ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે માહિતી મેળવવાના છીએ કે ગુજરાત રાજ્ય વિશે, કે ગુજરાત રાજ્ય ક્યારે અસ્તિત્વમાં આવ્યું અને કયા રાજ્ય સાથે જોડાયેલું હતું, કે એની બેઝિક જે માહિતી છે એ આપણે મેળવવાના છીએ. ટૂંક સમયમાં આપણું વેકેશન પણ ખુલી જશે, એટલે પાંચ છ એમાં ગુજરાતની માહિતી આપણે આવે છે. ત્રીજા ધોરણમાં તાલુકા વિશે હોય, ચોથામાં જિલ્લા વિશે હોય અને પછી રાજ્ય અને દેશ વિશે માહિતી અલગ અલગ ધોરણમાં આવતી હોય છે. પણ સામાન્ય આપણને ગુજરાતની જે બેઝિક માહિતી છે એનો ખ્યાલ હોય તો મજા આવે ભણવામાં, નકર ખબર ન હોય તો અને સર ક્યારેક પૂછે તો લોચા થાય. એના કરતાં બેઝિક માહિતી ખ્યાલ હોય તો વધારે આઈડેન્ટિફાઈ રહીએ આપણે. હવે આપણે આ વિડીયોમાં એની માહિતી મેળવશું ગુજરાતની. આગલા વીડિયો જે આવશે એમાં આપણે ભારત વિશે માહિતી મેળવશું. એના પહેલાં કે જે તમે આઠમા ધોરણની એન એમ એસની પરીક્ષા જે આપેલી હતી એનું રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું છે. એનો વીડિયો આપણે મૂકી દીધો છે કે કઈ રીતે રિઝલ્ટ તમારે જોવું. હવે એનું મેરિટ ક્યાં કે છે અને કેટલું છે એની માહિતી પણ એમાં આપેલી છે. એ વીડિયો તમે જઈને જોઈ લેજો અને સાઈડ ઉપર એનું પરિણામનું જાહેરનામું પણ આવી ગયું છે. તો આપણે આ વિડીયોમાં હવે શરૂ કરીએ કે ગુજરાત વિશે એક નજર. જ્યારે ગુજરાત અસ્તિત્વમાં આવ્યું ઓગણીસો ને સાઠ, એક મે ઓગણીસો ને સાઠ, એ મહારાષ્ટ્રમાંથી અલગ પડ્યું. જ્યારે અલગ પડ્યું ત્યારે ગુજરાતમાં સત્તર જિલ્લા હતા. એના પછીના સોળ નવા જિલ્લા જે બન્યા, એટલે એમ કરીને કુલ તેત્રીસ જિલ્લાઓ આવેલા છે અને એ જિલ્લાની માહિતી આપણે મેળવી હતી. તાલુકા બસો ને બાવન છે. તાલુકા વિશે પણ આપણે માહિતી મેળવી હતી કે દરેક જિલ્લામાં કુલ કેટલા તાલુકા આવેલા છે અને કુલ ગામડા કે અઢાર હજાર પાંચસો જેટલા ગામડાઓ આવેલા છે. આપણે વિડીયોમાં જોઈને માહિતી મેળવશું. હવે આપણે માહિતી મેળવીએ કે અહીં લખેલું છે બધું, કે લખેલું છે તો તમને વધારે થોડો ખ્યાલ આવે. જો બોલીને હું જે કહું તમને તો ઘણા એને યાદ રહે ન રહે, એના કરતાં આપણે લખેલું છે બોર્ડમાં અહીંયા, એ તમે જોઈને વીડિયો પોસ્ટ કરીને એ લખી શકો કે ગુજરાત રાજ્ય જે હતું એની સ્થાપના ક્યારે થઈ અને કયા રાજ્યમાંથી અલગ પડ્યું એ માહિતી તમે ફટાફટ મેળવી શકો. આપણે આગળ વધીએ વિડીયોમાં. થોડો ઘણો અવાજનો પ્રોબ્લેમ રહેશે, આજુબાજુમાં મકાન હોય બધા એને અહીંયા આ રીતનો થોડોક અવાજનો પ્રોબ્લેમ છે, એટલે આપણે થોડોક આંકશું અમને હમણાં થોડોક સમય તકલીફ છે આજુબાજુમાં, તો હવે એને કહેવાય નહીં, પણ અવાજ ધીમો કરવો પોતાનું વ્યક્તિનું સ્વતંત્ર રહેવાય. આપણે એવું જોઈએ કે સ્થાપના દિવસ ગુજરાતનો કે એક મે ઓગણીસો ને સાહીઠમાં થયું હતું. ત્યારના પ્રથમ રાજ્યપાલ અને મુખ્યમંત્રી કે ડૉક્ટર જીવરાજ મહેતા મુખ્યમંત્રી પ્રથમ, અને રાજ્યપાલ હતા ડૉક્ટર મહેંદી નવાઝ જંગ રાજ્યપાલ પ્રથમ. અત્યારે હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. અહીંયા લખેલું જ છે વર્તમાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને અહીંયા લખેલું છે વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. તો કેટલામાં છે અત્યારે? તો કે સત્તરમાં સીએમ છે. આ બાજુ છે, આ બાજુ છે, અલગ અલગ બધું લખેલું છે, સાથે લખેલું નથી. જેમ યાદ આવતું જાય એ રીતે લખેલું છે, એટલે થોડુંક તમારે પણ થોડું કન્ફ્યુઝ રહેશે, પણ કોઈ વાંધો નહીં, આપણે લખી લઈશું. હવે પ્રથમ પાટનગર કયું હતું આપણું? જ્યારે ઓગણીસો સાહીઠમાં આપણે મહારાષ્ટ્રમાંથી અલગ થયા તો કે અમદાવાદ હતું, અને અત્યારે હાલનું વર્તમાન પાટનગર કયું છે? તો કે ગાંધીનગર છે. અને ઓગણીસો ચોસઠમાં ગાંધીનગર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો હતો. આપણું રાજ્ય ગીત તો કે જય જય ગરવી ગુજરાત. રાજ્ય નૃત્ય તો કયું છે? તો કે ગરબા છે. પછી રાજ્ય ભાષા એ તો ખબર જ હોય, ગુજરાતી. રાજ્ય પ્રાણી આપણું સિંહ છે, ભારતનો વાઘ છે, પણ આ પણ સિંહ છે, યાદ રાખજો, નકર પાછા ઓલામાં સિંહ પૂછાશે. રાજ્ય પક્ષી સુરખાબ, ફ્લેમિંગો કહીએ. અને આપણો ગુજરાતનો જે લાંબો દરિયો કિનારો છે કેટલો છે? તો કે સોળસો કિલોમીટર છે. બીજું કે ગામડા કેટલા એવા છે? તો કે અઢાર હજાર પાંચસો ને ચોર્યાસી આપણા ગુજરાત રાજ્યના ગામડા છે. પછી ગ્રામ પંચાયત કેટલી છે? તો કે ચૌદ હજાર સત્તર ગ્રામ પંચાયત છે. આપણું રાજ્ય વૃક્ષ એ કયું છે? તો કે આંબો છે. અને સૌથી મોટી લાઇબ્રેરી જે આપણે વાંચવા જઈએ છીએ એ સેન્ટ્રલ લાઇબ્રેરી જે વડોદરામાં આવેલી છે, ગુજરાતની છે. રાજ્ય ફૂલ આપણું એ ગલગોટો છે. કુલ તાલુકા કેટલા છે? તો કે બસો ને બાવન તાલુકા આપણે આવેલા છે. એમાં તાલુકા પંચાયત કેટલી છે? તો કે બસો ને ઓગણપચાસ. કુલ જિલ્લા કેટલા હતા? તો કે તેત્રીસ હતા, અને જિલ્લા પંચાયત પણ તેત્રીસ જ હતી. તેત્રીસ જિલ્લા, તેત્રીસ જિલ્લા પંચાયત. કુલ નદી કેટલી આવેલી છે ગુજરાતમાં? તો એકસો ને પંચ્યાસી નદી આવેલી છે. સૌથી મોટી નદી નર્મદા અને સૌથી લાંબી નદી નદી હોય તો કે સાબરમતી છે. પછી મોટો જિલ્લો વસ્તીમાં તો અમદાવાદ જિલ્લો આવે, અને વિસ્તારની દૃષ્ટિએ મોટો જિલ્લો કહે તો કે કચ્છ આવે. અહીંયા લખેલું છે બે, તમે જોઈ શકો છો. વસ્તીમાં અમદાવાદ અને વિસ્તારમાં કચ્છ છે. હવે એને જ લગતો બીજો પ્રશ્ન થાય કે વસ્તીની દૃષ્ટિએ નાનો જિલ્લો કયો? તો કે ડાંગ. અને વસ્તીની એટલે વિસ્તારની દૃષ્ટિએ નાનો જિલ્લો કયો? તો કે ડાંગ. એ યાદ રાખવું પડે. વિસ્તારમાં કયો હતો કે ડાંગ નાનો જિલ્લો, વસ્તીમાં નાનો જિલ્લો તો કે ડાંગ, વિસ્તારમાં મોટો તો કે કચ્છ, અને વસ્તીમાં મોટો જિલ્લો તો કે અમદાવાદ છે.
પછી વસ્તી કુલ કેટલી છે? તો કે છ કરોડ ત્રણ લાખ ત્યાસી હજાર છસો ને અઠ્યાવીસ. આ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે છે. મહાનગરપાલિકા આઠ આવેલી છે. પછી કયા રાજ્યમાંથી અલગ થયું હતું? કે મહારાષ્ટ્ર જે રાજ્ય હતું એમાંથી ગુજરાત રાજ્ય અલગ થયેલું છે. પછી વિધાનસભાની કુલ બેઠક એકસો બ્યાસી છે. આપણે મુખ્યમંત્રીની જે ચૂંટણી થાય છે, એમએલએ આપણે અહીંથી નક્કી કરીએ આપણા ગામડામાંથી, તાલુકાનું, એ એકસો બ્યાસી બેઠક છે. અને લોકસભાની ચૂંટણી જે છે એમાં છવ્વીસ બેઠક છે. કાલે જ પરિણામ જે જાહેર થયું આપણે લોકસભાની ચૂંટણીમાં, એમાં ભાજપનો જે વિજય થયો છે એમાં છવ્વીસ બેઠક આપણી હતી. પછી રાજ્યસભાની કુલ બેઠક અગિયાર છે. પછી વર્તમાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. વસ્તીની દૃષ્ટિએ નાનો જિલ્લો જોઈએ તો કે ડાંગ. વિસ્તાર પછી તો કે સૌથી મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી જે અમદાવાદમાં આવેલી છે. પછી સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે? તો કે દાહોદમાં થાય છે સૌપ્રથમ. પછી મોટું railway station Kalupur railway station Ahmedabad છે. મોટું વિમાન મથક તો કે અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. રાજ્ય રમત કઈ છે? તો કે ક્રિકેટ અને કબડ્ડી. અને વિસ્તારની દૃષ્ટિએ નાનો જિલ્લો ડાંગ. આ ગુજરાતની જે માહિતી હતી એ બેઝિક હતી કે આ બધી માહિતી આપણને ખ્યાલ હોવી જોઈએ. આમ તો જોઈએ તો ગુજરાતમાં હજી ઘણી બધી એવી માહિતી છે બેઝિકમાં. આપણે પીએસઆઈ, તલાટી, કોન્સ્ટેબલ આ રીતની તૈયારી જે કરતા હોય એને વધારે ડ્રીપમાં ઉતરવું પડે. આ માહિતી આપણે જે ધોરણ પાંચ છના જે વિદ્યાર્થી હોય છે એને લગતી છે કે એને એટલો ખ્યાલ હોવો જોઈએ કે આ આ માહિતી ગુજરાતની આવેલી છે, આ બેઝિક માહિતી. પણ જે તલાટી આ તે બીજી પરીક્ષા જનરલ જે તૈયારી કરતા હોય એના માટે પણ કામની છે કે આ આપણો આજનો વીડિયો છે કે બે હજાર ચોવીસને જે આ છઠ્ઠો મહિનો સાત જે છઠ્ઠો મહિનો હાલે છે એને જોઈને આ માહિતી બધી છે, બે હજાર ચોવીસની છે. એટલે આગળ હોય તો એમાં થોડો થોડો ફેરફાર હોય, પણ આ વર્તમાન જે છે એની માહિતી છે. હવે આ વિડીયોમાં આપણે ગુજરાતની જે માહિતી જોઈ, હવે એવું લાગશે કે હજી ડ્રીપમાં થોડુંક ઉતરવું જોઈએ ગુજરાત વિશે, હજી આપણે થોડોક ખ્યાલ મેળવવો જોઈએ, તો આપણે એક ભાગ બીજો પણ ઉતારશું. અને એના પછી આપણે ભારત દેશ છે એના વિશે આપણે થોડીક બેઝિક એના વિશે પણ માહિતી મેળવશું. તો આ વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં કે પાર્ટ બેમાં અથવા તો ભારત રાજ્ય વિશે, ભારત રાજ્ય હું સોરી ભારત દેશ વિશે, એમાં આપણે એની બેઝિક માહિતી શું છે કે એના વિશે આપણે માહિતી મેળવશું. અને ખાસ કે તમારું જે આઠમા ધોરણનું રિઝલ્ટ હતું NMMS પરીક્ષાનું એ આવી ગયું છે, એની લિંક પણ નીચે વિડીયોમાં આપી દઈશું, અથવા તો એ તમે વીડિયો જોઈને કઈ રીતે રિઝલ્ટ જોવું કે મેરિટમાં આપણે છીએ કે ફેલ છીએ કે કઈ રીતે છે એ તમે એમાં જશો એટલે તમને બધો ખ્યાલ આવી જશે. એ તમે નવમામાં આવશો તો તમારે જે ભણવા જવું હોય આગળ તો એના માટે તમને ગવર્મેન્ટ જે છે કે તમને સ્કોલરશીપના રૂપમાં પૈસા આપે છે, એનો તમે ઉપયોગ કરી શકો. એટલે તમારે ખાસ જઈને વીડિયો જોઈ લેજો. રિઝલ્ટ આવી ગયું છે પાંચમાવાળાનું પણ, જે સીએટીનું હતું એ પણ આવી ગયું હતું. એટલે કઈ સ્કૂલમાં તમને એડમિશન મળે, કઈ સ્કૂલમાં તમારે જવું છે એ નક્કી તમારે કરવાનું હોય. આ તો તમને ભણવા માટે સરકાર સહાય આપે છે, તો પરીક્ષા જે આવતી હોય એ આપણે દેવી જોઈએ અને એનો લાભ પણ આપણે લેવો જોઈએ. તો હવે મળીએ આપણે નવા વિડીયોમાં.